સુરેન્દ્રનગર જિલ્લામાં લખતર ગ્રામ પંચાયત મોટી ગ્રામ પંચાયત છે. 10થી 12 હજારની વસ્તી ધરાવતું તાલુકા મથક છે, જે પૈકી ભૈરવપરા અને મફતિયાપરા વિસ્તારના સાધારણ પરિવારો રોડ, પાણી, લાઇટ, શિક્ષણ અને આરોગ્યલક્ષી જેવી પ્રાથમિક સુવિધાઓ અભાવે વચ્ચે પારાવાર હાલાકી ભોગવવી.
રહેવાનું મસરા બસરા છોકરા નાના માંદા પડે.
સરપંચ જોઈને વિયો જાય છે, પણ એક ફેરો ન નખાયો, એક ફેરો ખાડા ન ફોયકો.
તમે અહીંની આગળ કેટલી વાર રજૂઆત કરી?
જેટલી વાર 3 વર્ષથી રજૂઆત કરી છે, પણ હજી એક ફેરો આ ખાડા ન પહોંચ્યો. સાંભળો. હા.
તો આના હિસાબે તમને તકલીફ શું થાય?
તકલીફ થાય છે ને, ખાડા, મસર, અમારા
પગ જોઈ લો મારા, આ મારા ટાંગા જોઈ લો.
અમારે કો હાલો.
આ ટાંગા જોઈ લો.
અમારે જાવું છે.
1700 રૂપિયાની દવા લીધી, કોણ આપશે?
તો અમારે જાવું છે કણે?
તમારે ટીવી ચેનલ આવે છે? ટીવી અંદર આવે છે?
ડેન્ગ્યુ થઈ ગયું.
કયા કેટલા નંબર પર આવે છે?
સારા મચ્છર આવે.
આ પાણી જોવાનો કોઈ નિકાલ નથી.
જો લગાડો ટીવી.
આ કોઈ જવાબ દેવામાં નથી અત્યારે અમને.
ફોન નંબર લે લો.
ફોન નંબર ક્યાં કરે?
ક્યાં?